જી, તમારું નામ?
કૃણાલ સેલર, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર, પાણી સમિતિ ઉપાધ્યક્ષ.
કુણાલભાઈ, શું છે, તમે આજે અ, તાપી નદીને કિનારે આવ્યો છો, શું છે આજે હકીકત?
કેટલાક દિવસોથી સુરત શહેરમાં અને વિશેષ rander ઝોન વિસ્તારમાં અને atua ઝોન વિસ્તારમાં ગંદા પાણીની ખૂબ જ રાવ ઉઠી હતી. અમે અ, rander ઇન્ટેકવેલમાં તપાસ કરી, rander વોટર વર્ક્સમાં તપાસ કરતાં માલુમ પડ્યું કે પાણી જે નદીમાંથી જે આવે છે તે ક્યાંક ને ક્યાંક ગંદુ આવે છે, જેના કારણે અમે અ, બોટમાં અમે સર્વે કરવા નીકળ્યા હતા. સમિતિના અધ્યક્ષના આદેશ અને અમારા મેયરશ્રીના માર્ગદર્શન હેઠળ અમે અ, સમગ્ર તાપી નદીમાં જ્યાં જ્યાં ઇન્ટેકવેલ છે ત્યાં અમે સર્વે કરવા નીકળ્યા હતા. પરંતુ ત્યાં સર્વે કરતાં માલુમ પડ્યું છે કે કેટલીક જગ્યાએ હાલ પણ અ, ડ્રેનેજના ગુફિયા અ, ભૂટિયા કનેક્શન છે, જે આઉટલેટ નદીમાં જ, અ, જેનું પાણી ગંદુ પાણી આવે છે. તે સિવાય એક ચોંકાવનારું અ, જે માલુમ પડ્યું છે કે કેટલીક જગ્યાએ દારૂની ઇલીગલ ભઠ્ઠીઓ પણ છે, જે ગેરકાયદેસર રીતે કેટલાક ઇસમો દ્વારા અ, ચલાવવામાં આવે છે અ, નદીની વચ્ચોવચ્ચ ટાપુમાં, અને એ જગ્યા પર એમનું અ, કેટલાક માછીમારો અને નાવિકોનું એ પ- એવું પણ કહેવું છે કે એ જે ઇસમો છે જે રાતના દારૂ બનાવે છે અને ત્યારબાદ જે દારૂનો વધેલો જે જથ્થો હોય તે નદીમાં જ અ, નાખી દેતા હોય છે, જેના કારણે બી નદી આપણી અશુદ્ધ થાય છે. અ, શું
કુણાલભાઈ, આજે દારૂનો જે બનાવે છે, જે એરિયો છે, એ કયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાગે છે?
એ હાલમાં તો મને વિશેષ ખ્યાલ નથી કે કયા વિ- હદ વિસ્તારમાં આવે છે, પરંતુ ગતરોજ જ અમને માલુમ પડ્યું છે. આ વિશે અમે મેયરશ્રીને, અ, અમારા પ્રદેશ પ્રમુખ અને જલસંચય કેબિનેટ મંત્રી શ્રી પાટીલ સાહેબને, સાંસદશ્રીને, અ, મુકેશભાઈ દલાલશ્રીને અને ધારાસભ્યશ્રીને અને કમિશનરશ્રીને રજૂઆત કરશું, કલેક્ટરને પણ રજૂઆત કરશું અને પોલીસ કમિશનર પર રજૂઆત કરશું, જેથી કરીને અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટ પર રજૂઆત કરશું, જેથી કરીને અ, તાપી નદી કિનારે જે ઇલીગલ એન્ક્રોચમેન્ટ છે, ઇલીગલ રીતે જેટલા પણ એક્ટિવિટી ચાલે છે તેની પર આપણે દબાણ લાવીને, અંકુશ લાવીને ત- બંધ થાય, જેથી કરીને શહેરીજનોને સારું પાણી આપી શકાય.
કુણાલભાઈ, નાવડીમાં ચેક કરવા માટે નીકળ્યો છો, એવો ખ્યાલ કેવી રીતે આવ્યો?
એક તો મારો સમાજ પણ માછીમાર છે, માછીમાર સમાજ છે અને વર્ષોથી હું આ અ, નદી સાથે જોડાયેલો છું, એટલે કેટલીક એક્ટિવિટી હોય તો એનો અંદાજ હતો કે આ રીતનું ચાલતું હોઈ શકે છે. આગળ પણ અમે અ, એક રીતનું અભિયાન લીધું હતું, જેમાં કેટલાક ઇસમો દ્વારા ગેરકાયદેસર રીતે કેમિકલ નાખીને માછીમારી કરતા હતા, જેની અમે કલેક્ટરમાં રજૂઆત કરીને એ ઇસમોને પકડીને અમે પોલીસને સોંપ્યા હતા. એ રીતે આ- હાલ પણ અમે આ ઓપરેશન લીધું હતું, જેથી કરીને આ રીતનું માલુમ પડ્યું છે અને એના પણ હવે રજૂઆત કરશું.